દોસ્તો, નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. આજે છે 30 તારીખ, આજે છે મહિનાનો છેલ્લો દિવસ. ઓક્ટોબર મહિનો ચાલુ થવા જઈ રહ્યો છે કાલથી અને ઘણા બધા ફેસ્ટિવલ્સ આવવા જઈ રહ્યા છે. 10 દિવસ નવરાત્રિના ગણીએ, બીજી ઓક્ટોબરે રજા છે ગાંધી જયંતિ નિમિત્તે અને સાથે સાથે દિવાળી પણ આ જ મહિનાની અંદર, મતલબ કે આવતા મહિનાની અંદર આવવાની છે. આજે થોડી તબિયત મારી ખરાબ લાગે છે, ગળું બેસી ગયું છે, કારણ કે સુરતની અંદર અમે કેરીનો રસ ખાધો હતો અને <clears throat> એના લીધે થોડી તબિયત નાજુક દેખાઈ રહી છે અત્યારે. પણ આજે તમને દેખાડું કે આજે શું બનવા જઈ રહ્યું છે. આજે ઘરે ઘણા પ્રોગ્રામ બનવા જઈ રહ્યા છે અને સાથે સાથે આજે ફરીથી ટોક્યો અને બર્લિનને અલગ અલગ જમાડવાનો પણ વારો છે. તો આજના બ્લોગની અંદર આપણે આ બધી એક્ટિવિટીઝ કરવાના છીએ. તો ચલીએ શરૂ કરીએ આજનો બ્લોગ. શું બને છે? ઓહો, રગડો બની રહ્યો છે. અહીંયા
મસાલો
બે ટાઈપના મસાલા
થોડા થોડા નાખું ને.
અને આ છે પાણી પુદીનાવાળું, આ છે મીઠું પાણી.
આમાં નાખી દે.
ભાભી કચુંબર બનાવી રહ્યા છે. જાનવી, તું શું કરે છે?
મસાલો બનાવું છું.
સાદો મસાલો.
મીઠું નાખ્યું?
ના, તમે
આમાં પીસાવ ને હવે બહુ હાવ
જીગુને હેલ્પ કરી રહી છે જાનવી.
એમ તો નાખો ને તો લાગમાં નહીં આવે. બે ચકરી વાળું છે ને તો
પાણીપુરીનો આઈડિયા કોનો હતો?
મમ્મીનો.
એટલું હું ખાવાનું મન
તમને પાણીપુરી પૂરી લઈ આવ્યા સુરતથી એમ ને?
હા,
સુરતથી લઈ આવી નહીં બનાવે.
કેમ સુરતની પૂરીમાં કઈ ખાસ છે?
આઈ ન થાળી આવે.
એની મીઠી આવે, મીઠી પાણીપુરી આવે, પૂરી સરસ આવે.
હે, કેમ બન્યું?
તમારા એ મોલમાં આવું કેવી છે? આજે હું ટીપીઓ આવું ભાંગી ગયેલી ને એટલે હતી ગઈ.
આ તો ચાખો મસાલો ચાખો તમે પેલા, ગરમ છે.
તમે હું ડુંગળી મસાલા એ બનાવ.
આ ખાડું નથી દે, મીઠું નાખે.
ચાલો, કેટલી વાર છે જમવાની?
બસ મસાલો બની ગયો.
આ રગડો છે ને, રગડાવાળી બહુ પૂરી મજા આવે ખાવાની. નોર્મલ મસાલો નથી મજા આવતી.
એ હાથે ન આવતો, ચીકણા ચોટે.
બાપુજીની ભરવી નથી, એમને ભૂકો કરીને પાણી નાખીને ખા.
ચાલો, બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે, ફટાફટ જમી લઈએ. પણ એની પહેલાં ટોક્યો અને બર્લિનને જમાડવાનું છે, તો એ જમાડવું પડશે.
ખાઈને જમાડજો, અત્યારે નહીં.
ના ભાઈ ના, જમાડી દો ને પહેલાં.
પેલા આપણે ખાઈ લે, ઠરી જાય ને તો.
કાંઈ નહીં ઠરે.
બલ્લેન ટોક્યો જી.
માઈ શું કરી રહી છે?
કાંઈ નહીં, કરું છું કચરો.
હે,
કચરો.
કચરો કરી રહી છે?
ના, કચરો કચરો નાખું.
તે કાલે ઓલી પેઇન્ટિંગ્સ બધા લીધા હતા, કલર ને એ બધા ક્યાં?
એ તો રૂમમાં પડ્યા.
રૂમમાં પડ્યા છે. તો એ બધા આજ લઈ ગઈ હતી સ્કૂલે?
હાલો Tokyo, હાલો Tokyo, Tokyo અને બર્લિન ભૂખી થઈ છે, ભૂખી.
શું કરે છે?
હલો હલો, ચાલો જમવાની તૈયારી થઈ ગઈ છે અને માહીબેન બેસી ગયા છે જમવા માટે. માહી ખાવું છે ને પાણીપુરી? હે, ભૂખ લાગી છે?
તમારે ભેગી નાખજો ને
ચાલો પાણીપુરી ખાવા બધા. પાણીપુરીનો પ્રોગ્રામ છે અને જબરદસ્ત મજા પડે એવું છે આજે, જોઈ શકો છો.
પાણી પૂરી નો થાય.
જમીન જો.
કેમ પાણી ઘટે?
દહીં કેને જોતું? તાર દે દો. આમાં લઈ દો.
ડુંગળી નાખું થોડી.
ના, ડુંગળી
લાવો બધા
મીઠું પાણી છે ને, આને
તીખું તીખું તો નહીં નાખ્યું, નાખ્યું, નાખું હજી બધા.
પછી મરચાં રાખ્યા. હે ભાઈ તો
મમ્મી, મને ઉમાં દે પાણી. હા, એમ.
દોસ્તો, તમારામાંથી કેટલા લોકો આવી રીતે પાણીપુરી ખાય છે? આવી રીતે પાણીપુરી કેટલા લોકો ખાય છે? ભાતની જેમ પાણીપુરી ખાય, બોલ. અને અહીંયા તારક મહેતા ઉલ્ટા ચશ્મા હાલે છે. અમારે જમતી વખતે આ ફિક્સ હોય, તારક મહેતા ઉલ્ટા ચશ્મા. જમવાનું પતી ગયું છે.
પૂરી થઈ ગયું હોય તો
તો ચાલો દોસ્તો, ટોક્યોનો બર્લિનને જમાડવાનો ટાઈમ આવી ગયો છે. બે એકરે ખાતી નથી એટલે અલગ અલગ જમાડવી પડે.
કાકા, ફ્લાવર ઓમાં નીકળી ગયા.
ચાલો, સૌથી પહેલા બર્લિન આમાં લઈ લેશું. આવી જા, આવી જા, આવી ગઈ. હા, આવી જા, આવી જા, આવી જા. હા, આવી ગઈ.
ચાલો, પેલા ટોક્યોનો વારો, એને આપણે બે દાણા ખવડાવીએ. એક, બે, ઓ ચાર દાણા જતા રહ્યા. ખાઈ લે, ખાઈ લે. જો આ ખાઈ ગઈ, જોયું?
આ કેમ નથી ખાતું?
ખાઈ જશે લે.
બે દાણા વાળા ગયા.
જો એ દાડો ગયો ને એ ખાઈ જશે. જો ખાઈ ગયો, જો આ ખાઈ ગયો, જો જોયું?
ખાઈ એ હજી એક છે.
શું કરો છો માઈ? શું કરો છો? ગાંધી બાપુ ઉપર શું લખવાનું છે? નિબંધ? હે હે માઈ,
આંટી, બસ આવું ન કાપતા, આવો એક ચોરસ એ વૈધું.
એક ગોળ કાપું છું તો લઈને ચોટાડ દે કે ગમે ને
શું લખ્યું છે? धोती वाले बापू की एक ऐसी लड़ाई थी, ना गोले बरसाए उसने ना बंदूकें चलाई थी। सत्य अहिंसा के बल पर ही दुश्मन को धूल चटाई थी। उनकी एक हुंकार पर जनता दांडी आई थी।
હાલ આમાં વચ્ચે કેક લગે દે.
मन की ताकत से ही उसने रोका हर तूफान को। हम हमेशा याद करेंगे गांधी जी के बलिदान को।
અય આંટી,
આમ તો જો હું આખી જરી જરી વાળી થઈ ગઈ.
राष्ट्रपिता तुम्हें प्रणाम, हिंदुस्तान की तुम हो पहचान।
બે ત્રણ કાપી દે, ઉપરનામાં થઈ જાય.
સરસ. કોણે લખ્યું માહી? તે લખ્યું?
શું છે આ ઉપર આ?
ખોટી ખોટી.
કાંઈ નહીં, પટિયાને કાપી હતી, ગોળ ગોળ લગાવી દી.
તે લખ્યું છે?
સ્ટોન છે ને, ઉપર એક સ્ટોન લગાવી દે.
હા, સરસ લખ્યું. હા, તારે લઈ જવાનું છે સ્કૂલે?
હા.
તો ફિર અહીંયા વચ્ચો રખાય એના અહીં વચ્ચે રખાય.
સ્કૂલે લઈ જવાનું છે કાલે? હે હા, સરસ સરસ સરસ.
હા, હજી બે બે ત્રણ કાપી દ્યો ને, આવા લાવ હું કરી દઉં.
આ રે અહીં પટ્ટી આન પાસે ને.
ઈ પટિયામાં લગાવવાની છે, આઈ લવ ઇન્ડિયા વાળી ભાઈ.
કેટલું બધું આવે છે નાના છોકરાઓનું.
એ રાખ, મૂક દે.
સરસ. માહી, તારે પરમ દિવસે રજા છે ને ગાંધી બાપુની જયંતિ ઉપર? હે?
ત્રણ શેપ કાપી દ્યો ને ગમે ઈ.
તો દોસ્તો, અહીંયા જોઈ શકો છો માહી લેપટોપ પર બેઠી છે. માહી શું કરે છે? ગેમ જોવે છે કે ગેમ રમે છે?
યુટ્યુબ જો.
યુટ્યુબ જોવે છે. ટીવીમાં યુટ્યુબ ને લેપટોપમાં યુટ્યુબ. દોસ્તો, કોઈએ બહુ સરસ વાત લખી છે કે અગર સફરની મજા લેવી હોય તો તમારે સામાન ઓછો રાખવો જોઈએ. યાની કે સફર કા અગર મજા લેના હૈ તો સામાન કમ રખીએ और જિંદગી કા અગર મજા લેના હૈ તો દિલ મેં અરમાન કમ રખીએ. તો આજ આ શાયરી સાથે જ આપણે આ વ્લોગનો અંત કરીએ છીએ. વ્લોગમાં તમને મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો ઓર તમારા એવા ગુજરાતી મિત્રો સાથે ચેનલને શેર કરો કે જે લોકોને આવી ગુજરાતી ચેનલ ફેમિલી વ્લોગ મજા આવતી હોય અથવા ટ્રાવેલ એડવેન્ચર જર્ની જોવાની મજા આવતી હોય. નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, કારણ કે નવા નવા વિડીયોઝ આવતા રહેશે આ ચેનલની ઉપર. ચાલો મળીએ નવા વ્લોગની અંદર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.